નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. કયા કયા જિલ્લામાં ક્યારે અને કેવો વરસાદ રહેશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આગામી દિવસોમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી સંભાવના છે. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધીને ગુજરાત પરથી પસાર થશે અને ત્યાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં સારો વરસાદ થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. હાલ આ સિસ્ટમ છેલ્લા બે ત્રણ દિવસથી બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના વિસ્તાર પર સ્થિત થયેલી છે અને આગામી એકાદ દિવસમાં આ સિસ્ટમ ત્યાંથી આગળ વધશે. આ સિસ્ટમ આગળ વધ્યા બાદ ઝડપથી ગુજરાત પર આવશે. સૌથી પહેલા સિસ્ટમ મધ્ય ભારત પર પહોંચશે અને ત્યાં પણ ભારે વરસાદ પડશે, જે બાદ તે ગુજરાત પર આવશે અને ત્યાં પણ ભારે વરસાદ પડ્યા બાદ તે આગળ વધીને અરબી સમુદ્રમાં જતી રહેશે. હાલ ગુજરાતમાં ઘણા વિસ્તારમાં છૂટોછવાયો અને હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે, જે બાદ ગુજરાતમાં આગામી આખું અઠવાડિયું સિસ્ટમની અસર રહે તેવી સંભાવના છે અને તેના કારણે સતત ઘણા વિસ્તારમાં વરસાદ થશે. ગુજરાતમાં હાલ વરસાદનું થોડું વધારે પ્રમાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં જોવા મળી રહ્યું છે અને પૂર્વ ગુજરાતના વિસ્તારમાં પણ કેટલીક જગ્યાએ સારો વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખૂબ વધારે વરસાદ નથી અને ઘણા વિસ્તારમાં વરાપ નીકળી છે. હાલની સ્થિતિ પ્રમાણે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારમાં આગામી બે દિવસ સુધી વરસાદનું પ્રમાણ વધારે રહેશે, જેમાં ચોવીસ ઓગસ્ટથી દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જે બાદ ગુજરાતમાં પચીસ ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ વધવાની શરૂઆત થશે, એટલે કે બંગાળની ખાડીની સિસ્ટમની અસર શરૂ થશે અને ઘણા વિસ્તારમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. ગુજરાતમાં પચીસ ઓગસ્ટથી લઈને આગામી ચાર દિવસ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વધારે વરસાદ પડશે. ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવશે, તેમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં એક જૂનથી બાવીસ ઓગસ્ટ સુધીમાં સરેરાશ કરતાં બે ટકા વધારે વરસાદ થયો છે, જ્યારે વીસથી વધારે જિલ્લામાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. જૂન મહિનામાં શરૂ થયેલા ચોમાસાના અઢી મહિના પસાર થઈ ગયા છે અને હવે દોઢ મહિના જેટલો સમય બાકી રહ્યો છે. આ સમયમાં ઘણા વિસ્તારમાં વરસાદની ઘટ છે તે કદાચ આ નવા રાઉન્ડમાં પૂરી થાય તેવી સંભાવના દેખાવામાં આવી રહી છે. દક્ષિણ પૂર્વ મધ્ય ગુજરાતને થઈને શરૂઆત થશે અને ત્યારબાદ આગળ વધીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં તેની અસર દેખાશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાત રિજનમાં પચીસ ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ વધવાની શરૂઆત થશે અને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ અને અમદાવાદ જિલ્લામાં પચીસ અને છવ્વીસ ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ વધશે. જે બાદ સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે. સૌપ્રથમ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જે બાદ પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, કચ્છ અને પાટણ જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે.
જ્યારે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પણ થશે. પચીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સારો વરસાદ પડવાની સંભાવના દેખાવામાં આવી છે, જ્યારે કેટલાક વિસ્તારમાં ભારે તો કેટલાક વિસ્તારમાં અતિભારે વરસાદ પણ થશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.